જે આપનો પરિચય ને આખી ઘટના શું બની છે, કઈ જગ્યાએ બની?
Dixit Patel, district fire officer, Nadiad. કોલમાં 9:45 વાગ્યાની આસપાસ નડિયાદ ફાયર કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે નડિયાદ ડભાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરીમાં કંઈક ધુમાડા જેવું દેખાય છે, જેથી તાત્કાલિક અમો બે વોટર બાઉઝર તેમજ રેસ્ક્યુ ટેન્ડર લઈ અને તમામ ફાયર બ્રિગેડની ટીમ સાથે અહીંયા આવી અને સ્થળ પર જોતા ધુમાડો ખૂબ જ હતો, જેથી બારી બારણા દૂર કરી અને કંઈક કાગળ સળગેલા હતા એને પાણીનો મારો મારી બુઝાવી દીધેલ.
તો કયા માળે આગ લાગી અને શેની કચેરી હતી આજુબાજુ?
સેકન્ડ ફ્લોર પર આવેલ છે અને ઓફિસ છે, એટલે ઓફિસમાં તો કઈ કચેરી હોય તો અત્યારે અમારો જાણ બહાર છે.
શું આમ બરી શું શું કર્યું?
ઓફિસમાં તો ફાઇલો હોય, જનરલી ફાઇલો ને એ જ સળગેલું હોય.
તમારે કેટલા વ્હીકલ અહીંયા આગળ ઘટના સ્થળે પહોંચ્યા છે?
બે વોટર બાઉઝર લઈને આવ્યો હતો અને બારી ધુમાડો ખૂબ જ મોટા પ્રમાણમાં હતો, એટલે ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ પણ સાથે લઈને આવ્યો હતો.
હાલમાં કોણ કોણ અધિકારીઓ હાજર છે?
અત્યારે અમારો ફાયર બ્રિગેડનો તમામ સ્ટાફ હાજર છે. અમારા ચીફ ઓફિસર નગરપાલિકાના એ પણ હાજર છે.
આગનું કારણ?
એ હજુ કંઈ જાણવા મળેલ નથી.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.